હા, જય જય કર, જય જય કલ્યા, જય જય. હા, કેમ જાતા નહોતા. પછી હસમુખને કીધું તમે હાલવા માંડો તો અવની જાય. જો હવે આવી, નહીં તો આવતી નથી કોઈ રીતે. અને હજુ અહીંયા. હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? ને આજે જો સાંજના ટાઈમે થોડોક ટાઈમ હતો તો મેં કીધું હાલો આજે બહાર જઈએ. તો નક્કી કર્યું કે આપણે જવું છે આજે dundas. તો dundas vir vacchhraj દાદાનું મંદિર છે, તો ત્યાં દર્શન કરવા જવાનું નક્કી કર્યું. તો જો અત્યારે નીકળી ગયા સાંજના ટાઈમે, 4:30નો ટાઈમ હતો, તો 4:15 નીકળ્યા હતા અને અત્યારે જો 4:30નો ટાઈમ થઈ ગયો. અને અત્યારે રસ્તામાં જો dundas જવાનો રસ્તો છે અને અહીંયાથી મહુવાથી કદાચ 10 કિલોમીટર જેવું થાય. તો મેં કીધું નજીક પડે અને જલ્દી આવતા રહીએ, કેમ કે હાંજ પડવા આવી હતી. તો પછી મેં કીધું જઈ આવીએ. અને આપણા સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સુરવીરોની ભૂમિ ગણાય, તો આવા તે એક આપણા સુરવીર થઈ ગયા. તો વીર વછરાજ દાદાના મંદિરે જવાનું છે દર્શન કરવા. તો વછરાજ દાદાનો ઇતિહાસ તો ત્યાં બધું લખેલું હતું, પણ હું તમને બતાવીશ.
એ થોડે
પણ જો રસ્તામાં અમે જો મોર અને ઢેલ ને બધા હતા તો એ બધું જોતા ગયા.
છે
અને રસ્તામાં અવનીબેનને ગાડી ઊભી રાખીને બધું બતાવ્યું, જ્યાં જ્યાં જોવા લાયક હતું રસ્તામાં હતા, રોજડાને એવું હતું બધું બતાવ્યું.
છે
અને તો થોડી જ વારમાં આવી ગયું હતું વછરાજ દાદાનું મંદિર. તો હાલો જઈએ અંદર અને બતાવું તમને. અને અંદર તો જો ફોટા પાડવાની મનાઈ હતી, તો આપણે જો બહારથી વિડીયો બનાવ્યો છે. તો પહેલી વાર આવ્યા છીએ તો આપણે દાદાનું નાળિયેર પણ વધારી નાખીએ.
લાવો.
તો જો નાળિયેર લઈ લીધું, મમ્મી બેન લઈને આવે છે, તો નાળિયેર લીધું છે.
<laughs> હું લાવ્યા? નાળિયેર, નાળિયેર લાવી.
ને કોમેન્ટમાં બધા જય વીર વછરાજ દાદા લખી નાખજો. અને જો આવું મંદિર છે અને સામે જ જો મસ્ત મજાનું મોટું જબરું મેદાન છે, જગ્યા તો જગ્યા જાજી છે, તો આવીએ તો આમ બેઠવાની મજા આવે એવું છે. અવનીને જવું હતું મંદિરમાં, પણ હજી નાળિયેર વધારવાનું બાકી હતું, તો પહેલાં કે નાળિયેર વધારી નાખી. અને એને તો શું છે, મંદિર જોવે એટલે એને દર્શન કરવાનું વહેલા ઉતાવળ થઈ જાય. પણ હાલો હવે પહેલાં નાળિયેર વધારીએ અને પછી જઈએ દાદાના દર્શન કરવા.
રમવું છે? રમવા માંડ તો ભાઈ યાર, રમવા માંડ. બેસી જાય એની બાજુમાં બેસી જાય ને. એટલે બેહવાનું કે તો બેસતી નહીં વળી.
થઈ ગયો હતો. અને અહીંયા જો બહાર એક કંઠ છે અને જો બતાવું તમને, જો આ કલાકારો આવવાના છે અને બધું આમાં લખેલું છે, વાંચી લેજો. અને જો પછી અહીંયા હિંચકા ખાધા, થોડી વાર રમ્યા ને એવું કર્યું. તો તમે પણ જોવો આગળ હવે.
અવની, હા.
હાલો, તો હવે તમને બતાવું આપણે વછરાજ દાદાનો ઇતિહાસ. તો પહેલાં તો એમનો ફોટો જ બતાવી દઉં. અને જો આ છે વછરાજ દાદાનો ઇતિહાસ. તો વિડીયો પોઝ કરીને વાંચી લેજો, કેમ કે બધું વાંચીને બતાવું તો વિડીયો ઘણો લાંબો થઈ જાય એટલા માટે.
એ હાલો છે બેટા, હાલો.
તો જો આ બધું વીર વછરાજ દાદાનો ઇતિહાસ છે, તો વિડીયો પોઝ કરીને વાંચી લેવા વિનંતી. અને અવનીબેને પણ એટલામાં બધે રમ્યા અને બહુ મજા કરી. અને થોડા દિવસે આમ બહાર જઈએ તો સારું લાગે. અને જો હવે દર્શન કરે છે.
બસ, હા, જય જય કરીને હાલો હવે. હા, જય જય કરે, જય જય કરી લે.
અને અવનીને તો અહીંયા જ રમવું તો આવતી નહોતી, અને મેં કીધું હાલો જઈએ, તો એ પાછી આમ મંદિર બાજુ જવા લાગી.
જય જય, હા.
પણ એને રમવાનું કેમ કે ગમે ત્યાંનું જગ્યા વધારે હોય અને વાતાવરણ સારું હોય તો એને પાછી આવે નહીં.
હાલો, ઉતરી જાવ, હાલો. હા, હાલો હવે ઘરે હાલો, ભાઈ હાલો. એમ જતા નહોતા, પછી હસમુખને કીધું તમે હાલવા માંડો તો અવની જાય. જો હવે આવી, નહીં તો આવતી નહોતી કોઈ રીતે. અને હજુ અહીંયા રમવું હતું, હજી તો તોય જો ઊભા રહ્યા, ક્યાં હાલવા ગઈ. જય જય કલ્યો બા. હાલો હવે, હાલો, બસ હવે હાલો. થોડો હાલો, જો પપ્પા વૈયા જશે. હાલો હાલો, બહાર જો રે, બહાર હાલો. પીપ લીધું, હાલો. ધીમે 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 હાલ.
ક્યાં છે પપ્પા? ક્યાં છે એલા? હાલો તો હાલ.
હાલો હાલો, તો હવે નીકળી જાય છે ઘરે.
હાલો.
અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો કેવો લાગ્યો, અને કોમેન્ટમાં લખી પણ દેજો કે જય વીર વચ્છરાજ દાદા. તો હાલો મળીએ પાછા આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.
હાલો.